જો સરસ મજાનું અત્યારે ચા નાસ્તો રોટલી બોટલી બધું થઈ ગયું. દિનેશ મોટા ઉઠ્યા હતા, એમને ચા નાસ્તો ચા ચા પીધી, નાસ્તો તો નહીં કર્યો એમને.
ખાલી ચા પીધી, નાસ્તો નહીં કર્યો. હવા બનાવી, રોટલી શાક.
તો નાસ્તો બની ગયો, શાક રોટલીની તૈયારી કરે છે તમારી રેખાબેન. જો અત્યારે સરસ મજાનો ભાત વઘારે, શાક રોટલી છે, સરસ મજાના મગ બનાવ્યા.
મગ બનાવે.
અને આ છે અમારા પ્રતિક કુમાર, તમારા ભાણા, એમના આજે રિપીટ દસમાની એક્ઝામ આપવાની છે, એટલે હવે અત્યારે તૈયાર થઈ ગયા છે, નાસ્તો કરવા બેઠા છે. તો હવે હું અને આપણા દિનેશ મોટા જઈશું અમારા પ્રતિકભાઈને મૂકવા સ્કૂલે.
આજે ભાણાને એક્ઝામ છે, તો એક્ઝામ આપવા માટે જાય છે. અને પછી અહીંયાથી અમે અને જીતુભાઈ આપણા એવા પ્રિય મિત્ર અને અદા અર્પિત અદા જેમને મળવાનું છે, સાથે આપણે દીપ્તિબેનને એમના ઘરે જઈને મારે ને જીતુભાઈને આનંદ કરવાનો છે. અને અદાનો એટલો બધો ભાવ છે એની વાત કરો. અર્પિત દાદા તો ભાવને કારણે તે સુરતથી ગાંધીનગર ખેંચીને લાવે.
અમારા પતુભાઈને એક્ઝામ અપાઈને પછી જઈશું. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, શ્રી કૃષ્ણ. મંદિરના તો લાઈટ જ નહીં કરી આજે.
ચલો આપણા ઘરના દેવ દર્શન. હે કાનુડા, મીઠી મીઠી મોરલીવાળા, મા ચામુંડા, મા અંબે, મા ગોગા મહારાજ, ભાથી દાદા, મા સતીમાં, વાણવટી શિકોતર, મા મેલડીમાં, જય જાપનીમાં. જો ફોન મંત્રી રહ્યા. લો ફરાવો, હું થોડો આ બાજુ ફરાવો. જય માતાજી, સીતારામ. જોઈ શકો છો આપણા દિનેશભાઈ કલેજા આવ્યા હતા કાલે ઘરે, સરસ મજાનો. કાલે રામાપીરના મંદિરે ગયા, દર્શન કરાયા, સરસ મજાનું હોટલમાં જમ્યા અમે ભાઈઓ કલેજા મિત્રો. પછી ગયા મામા સસરાની સસરાના ત્યાં, રામાપીરનો પાઠ હતો સાંજે અને દિવસે બીજો બધો પ્રોગ્રામ હતો, તો કાલે ત્યાં ગયા હતા. હવે અત્યારે ઉઠ્યા છીએ સવારમાં, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, ચા બા પીધી, મેં કોફી પીધી. હવે જઈએ છીએ અમે અમારા પ્રતિકભાઈના એક્ઝામ આપવાની છે દસમાની રિપીટ, તો એક્ઝામ આપવા માટે જઈએ છીએ. પ્રતિકને લઈને જઈશું, પછી જઈશું પાછા એને લેવા બપોરે એક વાગે, પછી લઈને ઘરે આવીશું અને પછી જઈશું અમે અર્પિત દાદાના ત્યાં.
અલ્પિત દાદાને ત્યાં ગાંધીનગર.
અર્પિત દાદાને ત્યાં મળવા જઈશું ગાંધીનગર. તો દિનેશ મોટા તો એકલા જતા રહ્યા, પણ મેં કીધું તમે એકલા એકલા ક્યાં આમ ત્યાં આગા પાછા થશો? મેં કીધું અમે જવાનું જ છે આપણે ત્યાં સુધી, મેં કીધું તમને મૂકી જઈશ. એટલે હવે એમને ત્યાં મૂકવા જઈશું પછી બપોર પછી. તો બધા મિત્રો બ્લોગ જોજો, નિહાળજો, સાથ સહકાર આપ્યો છે એવો સાથ સહકાર આપજો, આપતા રહેજો. તમને બધાને જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. બરોબર.